નમસ્કાર દોસ્તો, હું છું આપનો આરજે દોસ્ત rajni. મિત્રો, આજે ત્રીસ જાન્યુઆરી એટલે કે ગાંધીજીનો નિર્વાણ દિવસ. ગાંધીજીના જીવનમાં ઘણી એવી બાબતો છે કે જે આજના યુવાનોમાં હોવી પણ જરૂરી છે. એમાંથી એક બાબત લઉં છું, એ છે પ્રતિજ્ઞા. ગાંધીજીએ એમના જીવનમાં ઘણી બધી પ્રતિજ્ઞાઓ લીધી હતી. પ્રતિજ્ઞા લેવી તો કેવી લેવી અને એને પૂરી કરવા માટે કેવા પ્રયત્નો કરવા જોઈએ એ બધો જ ખ્યાલ તમે ગાંધીજીના જીવનને વિસ્તારપૂર્વક જુઓ તો તમને આવે. ગાંધીજીને અંજલિ સાથે આજે બારમી માર્ચના દિવસને યાદ કરીએ. બારમી માર્ચ એ ઐતિહાસિક દિવસ કે ગાંધીજીએ પ્રતિજ્ઞા લીધી હતી કે હું કાગડા કૂતરાના મોતે મરીશ, પરંતુ સ્વરાજ લીધા વિના પાછો આશ્રમમાં નહીં ફરું. અને તમે જાણ્યું હશે કે પછી ક્યારેય Gandhiji એ આશ્રમ પર, એટલે કે સાબરમતી આશ્રમ પર અમદાવાદમાં પાછા ફર્યા નહોતા. અને એ નીકળ્યા હતા, એમની સાથે ઓગણએંસી જેટલા અંતેવાસીઓ હતા અને તેઓ નીકળ્યા હતા, જેને આપણે દાંડી કૂચ કે દાંડી માર્ચ તરીકે ઓળખીએ છીએ. અને પછી એમણે જે અલગ અલગ કાર્યો કર્યા એ આપણા ધ્યાનમાં હશે. એમના એ પ્રસંગને લઈને ગુજરાતી ભાષાના એક ઉમદા સાહિત્યકાર અને gandhiyugના કવિ એવા કૃષ્ણલાલ શ્રીધરાણીએ એક કાવ્ય લખ્યું છે. એ કાવ્યનું શીર્ષક છે સપૂત. આ સપૂત કાવ્યમાં એમણે ગાંધીજીને કેન્દ્રમાં રાખી અને જે ભાવના પ્રગટ કરી છે એ હું તમારા સમક્ષ મૂકવા માગું છું. સપૂત કાવ્યમાં કૃષ્ણલાલ શ્રીધરાણીએ Gandhiji જાણે પ્રતિજ્ઞા લેતા હોય એ રીતે શબ્દોથી શરૂઆત કરી છે. એમાં કહેવાયું છે, આવવું ન આશ્રમે મળે નહીં સ્વતંત્રતા, જંપવું નથી લગાર જો નહીં સ્વતંત્રતા, સ્નેહ સૌખ્ય સૌ હરામ ના મળે સ્વતંત્રતા, જીવવું મર્યા સમાન ના યદિ સ્વતંત્રતા. આ પછી કાવ્ય આગળ ચાલે છે. પુત્રદાર જન્મ મૃત્યુના જુહાર, જંપવું ન જાલી મોય જંપશે ન સૌ ખુવાર, મૃત્યુ કે સ્વતંત્રતા લખી ન આ લલાટ હાર. આકરા પુકારી કોલ વીરલા રણે ચડ્યા, ખેતરો ખૂંદ્યા અને ભમ્યા અનેક ગામડા, મહી વટ્યા ઝૂલ્યા સપૂત માત અંક નર્મદા, ઝૂંપડે જઈ વસ્યા પ્રજા અવાજ પામવા, મોખરે ધપે હસી હસી જવાન ડોસલો, સર્વ સાથ કોઈના બધું સમાન એકલો.
રાષ્ટ્રદેવ રાષ્ટ્રપ્રાણની પીછે સહુ ધસ્યા, એક એ અનંતમાંથી સિંધુ સાત ઉમટ્યા. પગો પડે સુવર્ણ માટીમાં મઢે, અસંખ્ય ઉમટી પ્રજા પુનીત પાદમાં પડે. જન્મના ગુલામને સ્વતંત્ર જન્મ સાંપડે, જીવશેન જીવવા દઈ સપૂત, જાલિમો મારશેય મુક્તિ મહેલ તો ચણાય રાખનો. અને આ શબ્દો સાથે આ કાવ્ય પૂર્ણ થાય છે. કાવ્યના દરેક શબ્દમાં સર્જકે પ્રાણ પૂર્યો છે. તમે જુઓ, મૃત્યુ કે સ્વતંત્રતા લખી ન આ લલાટ હાર, આ શબ્દો કેટલા તાકાતવાન છે. અને એમણે ગાંધીજીને રાષ્ટ્રદેવ તરીકે બિરદાવ્યા અને રાષ્ટ્ર પ્રાણની પીછે સહુ ધસ્યા એમ કહી અને એમની સાથે જોડાનારા વર્ગને પણ જોડ્યો. વળી ગાંધીજીના જુસ્સાને દર્શાવવા મોખરે ધપે હસી હસી જવાન ડોસલો, આ જે શબ્દો આપ્યા એમાં ગાંધીજીનું જોમ આપણી સમક્ષ પ્રગટ થાય છે. તો વર્તમાન સમયના યુવાનો માટે આ જે કાવ્ય છે એ ઘણું ઉત્સાહવર્ધક છે. જ્યાં પણ જીવનમાં હતાશા છે એને ડામવા માટે અને આગેકૂચ કરવા માટે ગાંધીજીએ જેમાં દાંડીકૂચ કરી હતી, આપણે તો આપણા જીવનમાં આગેકૂચ કરવા માટે આ શબ્દો છે એમને અંતરમાં વસાવવા જોઈએ. તો આ કાવ્યને ફરી વખત સાંભળશો અને સર્જકે વ્યક્ત કરેલ ભાવનાને પામવાનો પ્રયત્ન કરશો. મળીશું બીજા કોઈ નવા કાવ્ય સાથે. જય હિન્દ.